મિત્રો, મારું નામ અમૃતા છે. હું 24 વર્ષની છું. હું એક શાળામાં શિક્ષિકા તરીકેની ફરજ બજાવું છું. મને આમ તો ભણાવવું ખૂબ જ ગમે છે, કારણ કે આખો દિવસ બાળકો સાથે રહેવાનું હોય એટલે સમય ક્યારે જતો રહે તેનો ખ્યાલ ના આવે. હજુ મારા લગ્ન નથી થયા, જેથી મારી પણ કેટલીક અંગત ઈચ્છાઓ છે, જેનો ખ્યાલ બધા લોકોને નથી. હું જ્યાં ભણાવવા જાઉં છું ત્યાં એક સાહેબ આવે છે, તે મને ખૂબ જ ગમે છે, પરંતુ હજી સુધી મેં તેમને મારી લાગણીઓ કીધી નથી. હું અત્યારે મારી અંગત ઈચ્છાઓ અંગત રીતે પૂર્ણ કરી લઉં છું. હું ઉંમરના એ પાછા પર ઊભી છું જ્યાં મારી ઈચ્છાઓ ખૂબ જ વધુ છે. હું તે સાહેબ સાથે વાતચીત અને હસી મજાક કરતી હતી. ધીમે ધીમે તે સાહેબ પણ મને પસંદ કરવા લાગ્યા. તેઓ મારી કરતા 6 વર્ષ મોટા હતા. તેમના લગ્ન પણ થઈ ગયા હતા, જેને કારણે તેમને તો સારા એવા અનુભવો હોય. એવું વિચારીને હું મનોમન ખૂબ જ ખુશ થતી હતી. ધીમે ધીમે હું તેમની નજીક આવવાની કોશિશ કરતી હતી, પણ તે હંમેશા મને અવગણી નાખતા. પહેલા તો મને થયું કે તેઓ આવું શું કામ કરતા હશે, પણ તેનો જવાબ પણ મને ટૂંક સમયમાં મળી ગયો. અમે લોકો જે ઓફિસમાં બેસતા હતા ત્યાં સીસીટીવી હતા, જેના કારણે કંઈ પણ થાય તો લોકો સુધી તે પહોંચી શકે, જેથી તેઓ ઓફિસમાં કંઈ પણ કરતા ડરતા હતા. થોડા સમય બાદ તેઓએ મને એકવાર મેસેજ કર્યો અને તેઓએ મને બધું જણાવ્યું કે તેઓ મને ખૂબ પસંદ કરે છે. તેઓની આ વાત સાંભળીને ખરેખર મને દિલથી આનંદ થયો, કારણ કે હવે મને તેમની સાથે મજા કરવાનો મોકો પણ મળવાનો હતો. મેં પણ તેમની સાથે થોડીક વાતચીત કરી લીધી અને તેમને મળવા માટે પણ કહ્યું, પણ તેઓ થોડા કામથી બહાર ગયા હતા, જેથી તેઓએ મને વિડિયો કોલ પર આવવા કહ્યું. તેઓએ જ્યારે મને વિડિયો કોલ કરવા કહ્યું ત્યારે રાત્રિના 10 વાગ્યા હતા. મેં તેમને કોલ કર્યો ત્યારે હું વિચારમાં પડી ગઈ. તેઓએ મને કહ્યું, આપણે દૂર ભલે છીએ તો પણ આ ફોનથી આપણે ઘણા બધા નજીક છીએ. અમે લગભગ 1 કલાક સુધી વિડિયો કોલની અંદર વાતો કરી. થોડાક દિવસ બાદ તેમણે મને રૂબરૂ મળવા માટે કહ્યું. તેઓએ મને જ્યારે કહ્યું ત્યારે હું તો ખુશ હતી, કારણ કે ઘણા સમય બાદ મારી ઈચ્છાઓ પૂર્ણ થવાની હતી તેવું મને લાગી રહ્યું હતું, જેના કારણે જેવો અમારી શાળાનો સમય પૂર્ણ થયો અમે તરત જ ભેગા હોટલ રૂમ પર ચા પીવા માટે નીકળી ગયા. ત્યાં જઈને મેં રૂમનો દરવાજો ખોલ્યો અને મારા હાથમાં ગુલાબના ફૂલ હતા. તે જોઈને તેઓને ખરેખર મજા આવી ગઈ. તેઓ તરત જ મને ભેટી પડ્યા અને મને ઉચકી લીધી અને પછી અમે આખો દિવસ ભારે મજા કરી અને આનંદથી વાતો કરી. ખરેખર આ મારી જિંદગીનો સૌથી શ્રેષ્ઠ દિવસ હતો. હવે તો હું અને સાહેબ ઘણીવાર ભેગા થઈને ચા પીવા માટે જઈએ છીએ અને મન ભરીને વાતો અને મજા કરીએ છીએ. મિત્રો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.